નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો મોદી સરકાર ખેડૂતોને આપશે મોટી ભેટ. નાણામંત્રી નિર્મલા સીતારમણ આ વર્ષે બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતોને મોટી જાહેરાત આપી શકે છે, કારણ કે એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન નિધિની અંદર હવે જે રકમ આપવામાં આવે છે, જે સહાય આપવામાં આવે છે, તે સહાય વધારવાની યોજના હાલ સરકાર બનાવી રહી છે. હાલની અંદર દેશની અંદર અગિયાર કરોડ ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે, જેમાં સરકાર બે હજારના ત્રણ હપ્તા સ્વરૂપે આ છ હજાર રૂપિયા ચૂકવે છે અને જેને વધારીને સરકાર હવે ખેડૂતોને બાર હજાર રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. એટલે કે આવનાર દિવસોની અંદર બે હજાર ચોવીસના બજેટ દરમિયાન સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે અત્યારે છ હજાર રૂપિયા આપવામાં આવી રહ્યા છે, જેને આવનાર દિવસોની અંદર બાર હજાર રૂપિયા આપવામાં આવશે, જેવો પણ હાલ રિપોર્ટની અંદર દાવો કરવામાં આવી રહેલો છે. હાલ આવી કોઈ પણ પ્રકારની અત્યારે પુષ્ટિ કરવામાં આવી નથી અને કોઈ પણ પ્રકારની અપડેટ જો આવશે તો અમે તમને વિડીયોના મારફતે સૌપ્રથમ મિત્રો જણાવી દઈશું. ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા પ્રતિ મહિને મળી શકે છે. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થાની અંદર આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતોને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા પ્રતિ માસ જમા કરાવવાના હોય છે. અઢાર વર્ષ કે તેથી વધુ કે જે ચાલીસ વર્ષ કરતાં પણ ઓછી ઉંમરના ખેડૂતો છે, જે આ યોજનાનો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ તમને ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ એટલે કે વર્ષે તમને છત્રીસ હજાર રૂપિયાની પેન્શન સ્વરૂપે હાલ લાભ આપવામાં આવે છે. એટલા માટે તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માંગો છો તો અત્યારે જ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની અંદર ફોર્મ મિત્રો ભરી શકો છો. ખેડૂતોને પાંચ હજારની સહાય. પરંપરાગત કૃષિ વિકાસ યોજના કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ભારત સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે, જેમાં ઓર્ગેનિક ઉત્પાદનની અંદર, ઓર્ગેનિક પ્રોસેસિંગની અંદર સાથે જ પ્રમાણપત્ર લેબલિંગ, પેકેજિંગ અને પરિવહન માટે દર ત્રણ વર્ષે સહાય પણ આપવામાં આવે છે અને સરકાર દ્વારા આ યોજના ખેડૂતોને આર્થિક રીતે મદદ પૂરી પાડવા માટે ચલાવવામાં આવે છે. તે પણ ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલી છે, જેમાં પ્રતિ ત્રણ વર્ષની અંદર એટલે કે ત્રણ વર્ષ દરમિયાન ખેડૂતોને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. અને તમે પણ આ સહાયનો જો લાભ લેવા માંગો છો તો પરંપરાગત કિસાન વિકાસ યોજનાની વેબસાઇટ ઉપર જઈને આવેદન કરી શકો છો અને જો તમે પાત્ર થશો તો તમને પણ આ યોજનાનો લાભ મળી શકે છે. પચાસ હજાર રૂપિયાની મફત સહાય આપવામાં આવે છે. રાજ્યના માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યની અંદર કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતની અંદર ઈજાગ્રસ્ત થયો હોય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા માટે રાજ્ય સરકાર તરફથી રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકની અંદર જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર દ્વારા આ રકમ સીધી જ હોસ્પિટલને આપવામાં આવશે અને આ યોજનાનો લાભ તમામ લોકોને આપવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયા હતું, જેને હવે એક જૂન બે હજાર બાવીસથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજનાની અંદર તમને બે લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે પણ આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો, જે દર વર્ષે માત્ર વીસ રૂપિયા ચૂકવીને તમને બે લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે. આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય છે. સૌથી સારી વાત તો એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી નેટ બેન્કિંગ દ્વારા પણ ઘરે બેસીને આ યોજનાનો લાભ મેળવી શકો છો અને જેમાં તમને ફક્ત વર્ષે વીસ રૂપિયાના ચાર્જ ઉપર તમને બે લાખ સુધીનું પણ સહાયનું પેકેજ આપવામાં આવે છે. એટલે કે તમારો કોઈ પણ અકસ્માત થયું હોય તો અકસ્માતની અંદર તમને વીમા સ્વરૂપે બે લાખ રૂપિયા સુધીની સહાય પણ ચૂકવવામાં આવી રહેલી છે. અટલ પેન્શન યોજના અંતર્ગત દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય પણ તમને મળી શકે છે.
અસંગઠિત ક્ષેત્રની અંદર કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજના છે, જેમાં આ વ્યક્તિગત અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાનું હોય છે અને આ સ્કીમ દ્વારા સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકાય છે. પેન્શનની રકમ તમારા રોકાણ ઉપર આધારિત રાખે છે, એટલે કે તમે જેટલું રોકાણ કરો છો તેની ઉપર તમને પેન્શન આપવામાં આવે છે. અને આની યોજનાનો લાભ લેવા માટે તમારે ભારતનો કોઈ પણ નાગરિક હોય તે આ યોજનાની અંદર જોડાઈ શકે છે અને આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ અથવા તો બચત ખાતું હોવું જરૂરી છે. સાથે જ તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમાં કેટલાક પૈસા પણ ઉમેરે છે. આ પછી જ્યારે તમે સાઠ વર્ષની ઉંમર પૂર્ણ કરો છો ત્યારે સરકાર દ્વારા તમને પેન્શન આપવામાં આવે છે, જેમાં વધુમાં વધુ તમને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવી રહેલું છે. અને આ યોજનાનો તમારે લાભ લેવા માટે અટલ પેન્શન યોજનાની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ છે જેની ઉપર જઈને તમે આવેદન કરી શકો છો. નવ વર્ષથી લઈને ચૌદ વર્ષની બાળકીઓને રસી અપાશે. સરકાર દ્વારા તાજેતરની અંદર જ એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવેલો છે, જેમાં નવ વર્ષથી લઈને ચૌદ વર્ષની બાળકીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવશે. રસી અભિયાન એપ્રિલ મહિના બાદ ચાલુ થશે, જેમાં ત્રણ તબક્કાની અંદર રસી આપવામાં આવશે. અને જણાવી દઈએ કે સર્વાઇકલ કેન્સર, જેને ગર્ભાશયના મુખનું કેન્સર પણ કહેવામાં આવે છે, સર્વાઇકલ કેન્સર મહિલાઓને થતા કેન્સરની અંદર બીજા નંબર ઉપર આવે છે અને જો સમયસર આ બીમારીના લક્ષણોની ઓળખ કરાય તો જ તેની સારવાર શક્ય છે. એટલા માટે સરકાર દ્વારા બાળકીઓને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવેલો છે. વરસાદને લઈને પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાતની અંદર સામાન્ય અને છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટા ઉદયપુર, ડાંગની અંદર ધીમો અને છૂટોછવાયો વરસાદ પડ્યો હતો. તો આજે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આગામી ચાર દિવસની અંદર તાપમાનની અંદર પણ બે ડિગ્રીનો વધારો થશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. તહેવારોને જોતા મેટ્રોના ટાઈમની અંદર પણ વધારો કરવામાં આવેલો છે. રાજ્યની અંદર મકર સંક્રાંતિનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવે છે, જેના પગલે અહેમદાબાદની અંદર મેટ્રોના સમયની અંદર વધારો કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે. શહેરીજનોની સુવિધાને પગલે ચૌદ અને પંદર જાન્યુઆરીએ દર વીસ મિનિટના અંતરાલની અંદર મેટ્રો ટ્રેન દોડશે. અહેમદાબાદ મેટ્રો ફેઝ એકના બંને કોરિડોર વસ્ત્રાલ ગામથી થલતેજ અને એપીએમસીથી લઈને મોટેરાની અંદર ટ્રેન સેવાઓ સવારે છ અને વીસ કલાકથી રાત્રિના દસ વાગ્યા સુધી દર વીસ મિનિટની અંદર અંતરાલ ઉપર ઉપલબ્ધ કરવામાં આવશે, જેવો પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. ઉત્તરાયણને લઈને આંબાલાલ પટેલ દ્વારા મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. પતંગના રસિકો માટે આ વર્ષે સારા સમાચાર છે, કારણ કે આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સારી રહેશે. દસથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ પવનની ગતિ સારી રહેતા ઉત્તરાયણની પણ ભરપૂર મજા માણી શકાશે. ઉપરાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર જાન્યુઆરીના રોજ બપોર બાદ પવનની ગતિવિધિઓ થોડી ધીમી પડશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી આંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણને લઈને દર્શાવવામાં આવી રહેલી છે. દેશની અંદર કોરોના કેસોની અંદર પણ ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. હાલ દેશમાં કોરોના કેસોની અંદર મોટો ઉછાળો આવ્યો છે, ત્યારે મળતી માહિતી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં દેશની અંદર છસો ને નવ કોરોનાના પોઝિટિવ કેસ નોંધાઈ આવ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જારી કરેલી યાદી મુજબ હાલ કોરોનાના નવા છસો ને નવ પોઝિટિવ કેસ નોંધાઈ આવ્યા છે અને હાલ દેશની અંદર સક્રિય કેસોની સંખ્યા ત્રણ હજાર ત્રણસો ને અડસઠ ઉપર પહોંચી ગઈ છે. ત્રણથી વધુ બાળકો હશે તો નહીં મળે આ સરકારી સેવાઓનો લાભ. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે મહિલા ઉદ્યમીઓ માટે નવી નાણાકીય સહાય યોજનાની જાહેરાત કરી છે, પરંતુ તેનો લાભ લેવા માટે બાળકોની સંખ્યા ઉપર મર્યાદા નક્કી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ સામાન્ય અને ઓબીસી વર્ગની તે મહિલાઓને જ મળશે જેમને ત્રણથી વધુ બાળકો નથી. એસસી અને એસટી મહિલાઓ માટે ચાર બાળકોની છૂટ નક્કી કરવામાં આવી છે. ગુજરાતના માછીમારોને પણ મોટી અપીલ કરવામાં આવી છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમયે પોરબંદરના માછીમારોને સાવચેત રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. પોરબંદર બોટ એસોસિએશને અપીલ કરી છે કે બાવીસ જાન્યુઆરીએ ભારત માટે ખૂબ જ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે. પાકિસ્તાનના નાપાક હરકત કરી શકે છે. એસોસિએશન પ્રમુખે કહ્યું છે કે સુરક્ષા એજન્સીઓએ જણાવ્યું છે કે મુંબઈની અંદર છવ્વીસ અગિયાર જેવો બનાવ ફરી પાછો ન બને તેને ધ્યાનમાં લઈને ગ્રુપની અંદર માછીમારી કરવી અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી કરવા ન જવું તેવી પણ સૂચનાઓ હાલ માછીમારીઓને આપવામાં આવી રહેલી છે.